જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ઉનાળામાં શું બનાવવું, શું ભાવે, શું ના ભાવે. તો ચાલો આપણે આજે બનાવીએ જાળીદાર પુડલા. અત્યારે દરેકને રસોડામાં ખૂબ ગરમી થતી હોય છે, એટલે એવું થાય છે કે આપણે ફટાફટ રસોઈ કરી અને બહાર નીકળી જઈએ. તો મિત્રો, આજે હું લઈને આવી છું ફટાફટ બની જાય તેવા જાળીદાર પુડલા. સૌ પ્રથમ પુડલા બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ. ચણાનો લોટ મેં લીધો છે ત્રણસો ગ્રામ,
જરૂર મુજબ તેલ લીધું છે.
સ્વાદ પ્રમાણે નમક લીધું છે, વન ફોર ટેબલ સ્પૂન હલ્દી પાવડર લીધો છે, વન ફોર ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર લીધો છે અને એક ચમચી લાલ મરચું પાવડર લીધો છે. આ રીતે તમે જોઈ શકો છો. તો હવે આ રીતે મેં બધી સામગ્રી લઈ લીધી છે. તો સૌ પ્રથમ આપણે એક મોટું પેન લેશું. હવે પેનમાં આપણે બધો ચણાનો લોટ ઉમેરી દેવાનો છે મિત્રો. આ રીતે જુઓ, તમારે વધારે પુડલા બનાવવા હોય તો તમે વધારે ચણાનો લોટ લઈ શકો છો મિત્રો. હવે સ્વાદ પ્રમાણે પહેલાં નમક ઉમેરી દઈશું. વન ફોર ટેબલ સ્પૂન આપણે હલ્દી પાવડર ઉમેરી દઈશું આ રીતે. હવે વન ફોર ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું આ રીતે. અને હવે એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું મિત્રો આ રીતે. હવે આપણે એમાં મોણ ઉમેરી દઈશું આ રીતે. મેં અહીંયા સિંગ તેલ જ લીધું છે મિત્રો, જે બે ચમચી આપણે ઉમેરી દઈશું આવી રીતે. હવે આપણે જરૂર મુજબ આપણે એમાં પાણી ઉમેરવાનું છે મિત્રો આ રીતે, અને આપણે એને મિક્સ કરી લેવાનું છે આ રીતે. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું એટલે આપણું બેટર તૈયાર થઈ જશે મિત્રો. જુઓ, આવી રીતે બહુ બેટર જાડું નથી રાખવાનું અને બહુ પતલું પણ નથી રાખવાનું. આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. હું તમને આગળ બતાવું છું. એટલે જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને મિક્સ કરતા જઈએ. જુઓ, આવી રીતે. જુઓ, આપણું બેટર હવે તૈયાર થવા લાગ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. જુઓ, બસ આવી રીતના આપણું બેટર સરળતાથી નીચે પડે એટલે સમજી લેવાનું કે આપણું બેટર પુડલા માટેનું તૈયાર થઈ ગયું છે આ રીતે.
જુઓ, હવે ગેસ ઉપર મેં નોનસ્ટિકની તવી પહેલેથી જ સેટ કરવા રાખેલી હતી મિત્રો. હવે આપણે એમાં આ બેટરને બધી બાજુ ફેલાવી દેવાનું છે. જુઓ, આ રીતે હું તમને બતાવું છું. આ રીતે આપણે આ રીતે આપણે ગોળ ગોળ કરી અને પુડલું બનાવી લેવાનું છે મિત્રો. જુઓ, કેટલી સરળતાથી આપણો બેટરનું ગોળ ગોળ શેપ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો.
રીતે હવે આપણે એમાં બધી બાજુ તેલ લગાડી લેવાનું છે. જુઓ, આવી રીતે હું તમને બતાવું છું મિત્રો. જુઓ, બધી બાજુથી આપણે તેલ લગાડી દેવાનું છે અને હવે આપણે એને ધીમે ધીમે પલટવાનું છે મિત્રો. જુઓ, હું તમને બતાવું છું કેટલી સરળતાથી પુડલું હમણાં પલટી જશે. જુઓ, હું તમને બતાવું છું. જુઓ, આ રીતે આપણે પુડલાને ફેરવી નાખવાનું છે મિત્રો. જુઓ, કેટલી સરસ ડિઝાઇન આવી ગઈ છે અને કેટલું સરસ જાળીદાર લાગી રહ્યું છે અને ખાવામાં તો ખૂબ જ સ્વાદિષ્ટ છે મિત્રો. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે આ રીતે આપણે બંને બાજુ શેકી લેવાનું છે મિત્રો. જુઓ, હવે આ રીતે આપણે બીજી બાજુ ફેરવી લેવાનું છે. જુઓ જુઓ આ આ બાજુ પણ કેટલી સરસ ડિઝાઇન આવી ગઈ છે અને કેટલું સરસ લાગી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ સોફ્ટ છે. હવે પાછું આપણે પલટી લેવાનું છે. હવે આપણું પુડલું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એટલે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું.
તો તૈયાર થઈ ગયા છે આપણા પુડલા. હવે ઉનાળામાં શું બનાવવું, શું ભાવે, શું ન ભાવે, તો આ રીતે તમે ચણાના લોટના ઇન્સ્ટન્ટ પુડલા બનાવી શકો છો, જે નાના મોટા સૌને ભાવે છે મિત્રો. તો આજની મારી રેસીપી કેવી લાગી તે મને જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું આ નવા વિડીયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.